દીકરીના લગ્ન માટે સોનું ખરીદવું તે દરેક માતા પિતાની ઈચ્છા હોય છે અને આ ભારતીય પરંપરા પણ છે. પરંતુ હવે એવા માતા પિતા પણ છે જે એવું કહી રહ્યા છે કે ઘરેણાં વિના દીકરીને કેવી રીતે વિદાય આપવી, કેમ કે છેલ્લા એક વર્ષમાં સોનું લગભગ સુડતાલીસ ટકા સુધી મોંઘું થઈ ગયું છે. તેની સૌથી વધારે અસર આ વર્ષે લગ્નમાં જોવા મળશે. વર્ષ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, કિંમત પંચોતેર હજાર નવસો ત્રીસ રૂપિયા. વર્ષ સપ્ટેમ્બર બે હજાર પચીસ, કિંમત એક લાખ અગિયાર હજાર બસો એંસી રૂપિયા. એટલે કે એક વર્ષમાં દસ ગ્રામ સોનાની કિંમતમાં પાંત્રીસ હજાર રૂપિયાનો વધારો થઈ ગયો છે, જેના કારણે આ વર્ષે લગ્નની સિઝન અનેક પરિવારો માટે મુશ્કેલદાયક બની રહેવાની છે. કેમ કે સોનાની કિંમતમાં માત્ર વધારો જ થયો નથી, પરંતુ સતત વધતી કિંમતોએ તે પરિવારોને વિચારવા પર મજબૂર કરી દીધા છે જેમના આ વર્ષે લગ્ન છે. સોનાની કિંમતમાં વધારો થતાં જ્વેલરી બજાર પર પણ તેની અસર જોવા મળી રહી છે. જ્વેલરીના વેચાણમાં ઘટાડો થયો છે અને અનેક દુકાનદાર ઈએમઆઈ પર ઘરેણાં આપવાની યોજના લાવી રહ્યા છે. સોનાના કમરતોડ વધારાએ લોકોની પસંદ અને સ્ટ્રેટેજી બદલી નાખી છે. લોકો હવે ગોલ્ડના વિકલ્પ તરીકે શું ખરીદી રહ્યા છે તેના પર નજર કરીએ તો હળવી અને મિનિમલ જ્વેલરી, અઢાર કેરેટ અને ચૌદ કેરેટ ગોલ્ડ, ગોલ્ડ પ્લેટેડ અને ઇમિટેશન જ્વેલરી, સિલ્વર અને પ્લેટિનિયમ જ્વેલરી. દીકરીના લગ્નમાં સોનું ખરીદવાનું દરેક માતા પિતાનું સપનું હોય છે. જો કે સતત વધી રહેલી કિંમતોએ દરેક દીકરીના માતા પિતાને ચિંતામાં મૂકી દીધા છે.